કે જગતને માલપા કોઈ કળો ને બાપ નો હોય, હે રાખડી બાંધનાર ભાઈ નો હોય, હે એને જગતને માલપા હોશિયાળું આહોડું પાડવાનું ન હોય હો. ભલા મણા એને કોરડા પાદર દેખાડો હે, જો ભણાવવાથી શીખે ભલા મણા આણા કરી દે ને જો વળાવવા ન જાવ તો માળ વાળીને.
જય હો.
હે કોઈ ભાઈ વગરની હોય બાપ વગરની હોય એને કોરડા પાદરમાં મોકલી દીજો હે, જો ભાઈ ને બાપ બનીને બેહી ન જાવ તો માળ વાળીને હે. અને દેવ એક પ્રમાણ તો હાવ દે. કાલ વાત કરીને જાય કે એ બધા હળેલા મળેલા હોય. હે એવું કહું છું કે આમાં ઉભેલામાં એકના ઘેર ખાટલો નહીં મળતો, દવાખાનું જાતું નહીં. હે અને હામો બેસી જાય એટલે કાલ સવારે રિપોર્ટ કરાવવાનો ને એ રિપોર્ટ ન ફરે કાલ સવારે ધૂણવાનું બંધ કરી દેવાનું. હે ગેરંટી દેવા વાળે દેવ છું હો. હા, અને હું ગેરંટી આપું એમાં ફેર પડે તો પાછું નકામું પડે.
આમાં જય હો.
તો ભલામણા ધૂણું એમાં ધૂળ પડે હો.